કમોસમી વરસાદથી જુનાગઢમાં લીલી પરિક્રમા માટે તૈયાર કરાયેલો રૂટ ધોવાઈ ગયો છે. ગિરનારના જંગલમાં તમામ રસ્તાઓ ધોવાઈ જતા કલેક્ટરે લોકોને લીલી પરિક્રમા કરવા ન આવવાની અપીલ કરી છે. રાજ્યમાં કમોસમી વરસાદને પગલે ઠેર ઠેર નુકસાનના દ્રશ્યો સામે આવી રહ્યા છે, જ્યારે બીજી બાજુ ગિરનારની લીલી પરિક્રમાનું પણ અનેરું મહત્વ છે. દર વર્ષે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ લીલી પરિક્રમા કરવા માટે આવતા હોય છે, ત્યારે આગામી 2 નવેમ્બરથી લીલી પરિક્રમા યોજાવાની છે. ત્યારે ગિરનાર લીલી પરિક્રમા માટે તૈયાર કરાયેલો રૂટ કમોસમી વરસાદના કારણે ધોવાઈ ગયો છે, જેને લઈ જિલ્લા વહીવટીતંત્રએ પરિક્રમામાં વૃદ્ધો, બાળકો અને અસ્વસ્થ લોકોને ન આવવા અપીલ કરી છે. ગિરનારની લીલી પરિક્રમામાં શ્રદ્ધાળુઓને યોગ્ય સુવિધા અને સુરક્ષાને ધ્યાનમાં રાખી જિલ્લા વહીવટીતંત્ર તૈયારી છે, પરંતુ કમોસમી વરસાદના કારણે 36 કિલોમીટરનો રૂટ પર હાલ અતિ કીચડ હોવાથી વાહનો ફસાવાની શક્યતા છે, જેને લઈ તંત્રએ અપીલ કરી છે કે જ્યાં સુધી નવી સૂચના ન આપવામાં આવે ત્યાં સુધી અન્ય ક્ષેત્રના વાહનો પરિક્રમા રૂટ પર ન લાવવા.
સૌ પત્રકાર મિત્રોનું આજની આ આગામી લીલી પરિક્રમા બાબતની પ્રેસ કોન્ફરન્સમાં સ્વાગત છે. આપ સર્વે જાણો છો એમ છેલ્લા 1-1.5 મહિનાથી જિલ્લા વહીવટી તંત્ર રાજ્ય સરકારની સૂચના મુજબ અને માર્ગદર્શન મુજબ આ લીલી પરિક્રમાનું આયોજન કરી રહ્યું છે. છેલ્લે 25 તારીખે પણ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન અમે અને અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર તૈયારીમાં જોઈએ તો આપણે રોડ રસ્તાના રિપેરિંગથી માંડીને પોલીસના સિક્યુરિટીના પોઈન્ટ્સ, પીજીવીસીએલ, પાણી પુરવઠા, હેલ્થ તમામની આપણે તૈયારી જે છે એ પૂરી કરી લીધી હતી. પરંતુ છેલ્લા 4 દિવસથી જે પ્રકારે વરસાદની પરિસ્થિતિ નિર્માણ થઈ છે એના લીધે આ પરિક્રમાનો જે આખો રૂટ છે એના પર ગંભીર અસર થઈ છે. ખાસ તો જે રસ્તા છે જે રિપેર કર્યા હતા એ એમાં તૂટી જવાના અને કાદવ કીચડ થઈ જવાના પ્રશ્નો ઉપસ્થિત થયા છે. એટલે હાલ એ જે રૂટ છે એની પર ચાલવું ખૂબ મુશ્કેલ જણાય છે. સાથે સાથે એ રસ્તા ઉપર વ્હીકલ લઈ જવાનું પણ ખૂબ મુશ્કેલી જણાઈ રહી છે.
જો વરસાદ ન પડે તો તાબડતોબ રસ્તા રિપેરિંગની કામગીરી શરૂ કરી પરિક્રમા માટે તૈયારીઓ પૂર્ણ કરવામાં આવશે. આ ઉપરાંત જો પરિક્રમા શરૂ રાખવાનો નિર્ણય થશે તો 2 નવેમ્બરથી શ્રદ્ધાળુઓને પ્રવેશની મંજૂરી આપવામાં આવશે. અગાઉથી જ તંત્રએ ભાવિકોને જૂનાગઢ ન આવવા અપીલ કરી છે, કારણ કે ગિરનારના જંગલમાં રસ્તાઓ ધોવાઈ ગયા છે અને ચાલવું પણ મુશ્કેલ છે. ભાવિકોની સુરક્ષા અને વ્યવસ્થા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
અને આથી વન વિભાગ દ્વારા પણ જે અન્ય ક્ષેત્રો છે એમને પણ ખાસ અપીલ કરી છે કે 30 તારીખ સુધી કોઈપણ અન્ય ક્ષેત્રોના જે વ્હીકલ છે એ અંદર જઈ શકે તેમ ન હોય, એટલે એમને ત્યાં અંદર વ્હીકલ ન લઈ જવા માટેની સૂચના પણ એમને અપાઈ છે.
હવે આ પરિસ્થિતિ જ્યારે છે જેમાં ચાલવું ખૂબ મુશ્કેલ બનતું હોય તો આપના મારફતે મારે આગામી પરિક્રમામાં જે ભાવિકો આવવા માટેનું આયોજન કરી રહ્યા છે એમને ખાસ વિનંતી છે કે આપ આપની જે આયોજન છે એ આગામી 30-31 તારીખે જિલ્લામાં ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાને લઈ અને એ પ્લાન બાબતે જરૂરી વિચારણા કરવી અને આ પરિસ્થિતિ છે ભારે વરસાદની એ ધ્યાને લઈ અને જરૂરી આયોજન કરવું. અમારી જે ટીમ છે અત્યારે તંત્રની એ સતત પરિસ્થિતિ પર મોનિટરિંગ કરી છે. અંદર પણ અમારા જે કર્મચારીઓ છે એમના તરફથી પણ સતત ફીડબેક મળી રહ્યા છે, કારણ કે રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર માટે જે ભાવિકો આવે છે એમની જે સુરક્ષા છે, એમની સેફટી છે એ એકદમ ટોપ પ્રાયોરિટી છે અને એમની આ સુરક્ષા અને સેફટીને ધ્યાને લઈને જ અમે ભાવિકોને ફરીથી અપીલ કરીએ છીએ કે ભારે વરસાદની આ પરિસ્થિતિને લઈ અને પોતાના જે આગમનનો જે પ્લાન છે એના માટે પુનઃ વિચારણા કરે અને જો પરિસ્થિતિ સાનુકૂળ થશે અને ઉઘાડ નીકળશે તો તાત્કાલિક જે રસ્તા રિપેર વગેરે અને જે કામગીરી છે એ વન વિભાગ અને જરૂરી મશીનરી સાથે આપણે એને ફરી એમાં શરૂ કરાવીશું એમાં.
Bureau report, S24 news, Junagadh.